ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
દર વખતની જેમ ચાલુ વર્ષે પણ સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણીનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી સહિત મુખ્ય પાંચ પદ ઉપરાંત અગિયાર કમિટીના સભ્યોની પસંદગી માટે ચૂંટણી યોજાઈ રહી છે. સવારે સાડા આઠ કલાકથી ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જે સાંજે સાડા ચાર વાગ્યા સુધી ચાલવાની છે. ત્યારબાદ સાંજે પાંચ વાગે મતગણતરીની શરૂઆત થશે અને મતગણતરીના કલાકોમાં જ ચૂંટણીનું પરિણામ પણ જાહેર કરી દેવામાં આવશે. આ ચૂંટણી માટે કમિટીના સભ્યોની પસંદગી માટે સત્તર ઉમેદવારો રેસમાં છે. દરેક ઉમેદવારો ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જો કે ચૂંટણી પરિણામ બાદ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.